હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફ્લાવર સ્ટફ પરોઠા, એટલે કે જે ફૂલગોબી આવે છે એના આપણે પરોઠા બનાવીશું. તો આપણે આ રીતે ફૂલગોબીને કટ કરી લેશું અને અડધા ભાગના જ આપણે પરોઠા બનાવવાના છે. તો આ રીતે નાના નાના ટુકડાઓ કરી લેવાના છે. પછી એને સારી રીતે આપણે ધોઈ લેશું અને પછી એને ઝીણા ઝીણા ક્રશ કરી લેવાના છે. તમે મિક્સર જારની અંદર પણ ક્રશ કરી શકો છો અને આ રીતે પણ ક્રશ કરી શકો છો. ધાણાભાજી છે, મરચી છે અને ફૂલગોબી છે, આ રીતે આપણે ક્રશ કરી લેશું અને પછી આપણે સાથે નાની એવી ડુંગળી કટ કરીને નાખીશું. એને પણ આ રીતે ક્રશ કરી લેવાની છે, એટલે એક સરખું મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. જે રીતે આપણે આલુ પરોઠા બનાવતા હોય છે એ જ રીતે આપણે સ્ટફ પરોઠા બનાવીશું ફૂલગોબીના. તો આ રીતે ઝીણું ઝીણું આપણે કરી લીધું છે. હવે આપણે એની અંદર મસાલા ઉમેરી દઈશું. મસાલામાં છે ધાણા જીરું પાવડર, લાલ મરચાંનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને થોડું એવું હળદર પાવડર. એ તમે સ્કીપ પણ કરી શકો છો અને તમારે અહીંયા ચાટ મસાલો નાખવો હોય તો એ પણ ઉમેરી શકો છો અને ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. પરોઠાનો લોટ મીઠું અને તેલ ઉમેરી સાદો આપણે લોટ બાંધી લીધો હતો, જે રીતે પરોઠા બનાવીએ એ રીતનો લોટ. હવે આપણે અહીંયા આ રીતે લુવો લઈને વણી લેવાનું છે. તો અહીંયા સ્ટફ પરોઠા બનાવવાના છે એટલે એ રીતનો આપણે લોટ લીધો છે. હવે આ રીતે આપણે વણી લેશું. એની અંદર આપણે સ્ટફ કરી દેવાનો છે આ મસાલો. જે ફૂલગોબીને આપણે મસાલો તૈયાર કર્યો છે સ્ટફ કરી દેશું અને સારી રીતે વણી લેશું. હળવા હાથે વણશો એટલે જે પરોઠા છે એ વણતી વખતે ફાટશે નહીં. આ પરોઠા એકવાર આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ભાવશે. આલુ પરોઠા તો આપણે વારંવાર બનાવતા હોય છે, પણ શિયાળામાં આ રીતે તમે ફૂલગોબીના પરોઠા બનાવજો, ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હળવા હાથે આ રીતે દબાઈ દેવાનું છે એટલે એમાં જે હવા હોય એ નીકળી જશે, એટલે વણતી વખતે પરોઠા ફાટે છે એ ફાટશે નહીં. હવે આ રીતે હળવા હાથે મોટા વેલણથી પણ વળી શકો છો અને રેગ્યુલર જે આપણે વેલણ વાપરતા હોય એ વેલણથી પણ વણી શકો છો. તો આ રીતે આપણે પરોઠાને વણી લેશું અને પછી પરોઠાને ફ્રાય કરી લેશું બંને સાઈડ સારી રીતે. તમે એને ઘીમાં પણ શેકી શકો છો અને તેલમાં પણ શેકી શકો છો. મેં અહીંયા તેલમાં જ એને શેકી લીધું છે. તો બંને સાઈડ સારી રીતે શેકાઈ જાય એટલે હવે આપણે તેલમાં આ રીતે ફ્રાય કરી લેવાનું છે. તો આ રીતે બંને સાઈડ થોડું થોડું તેલ લગાડી અને સરસ એવું પરોઠાને તૈયાર કરી લેશું. આ પરોઠું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ પરોઠાને તમે દહીં સાથે પણ સર્વ કરી શકો છો, કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને માયોનીઝ સાથે પણ સર્વ કરી શકો છો. બધા સાથે સરસ એવું ટેસ્ટી લાગે છે. તો અહીંયા પરોઠું તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બાકીના પરોઠાને પણ તૈયાર કરી લઈએ. તો કેવી લાગી મારી આજની રેસીપી? video ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.